એવું જોઈએ તું એટલા નોટ તો.
વીમા વાળો સુલો છે ને મૂક્યું છે ભાઈ દૂધ એકદમ લીલોતરી. કેમ છે તુષારભાઈ?
એક નંબર છે, એક નંબર ભજીયા મસાલાના, એકલા મસાલાના.
બોલો ભાઈ.
એક નંબર બન્યો છે માવો મસ્તીનો.
તો ભાઈ અત્યારે વાગ્યા છે સાંજના 9:37 થઈ છે અને દૂધ બાળવા આવ્યા છે વાડીએ. લાઇટ નથી ને બધા ફારસ છે. તો જોઈએ ભોલાભાઈ છે, તાપ કર્યો છે, આપણે અહીંયા તવી છે અને ઓલા બે આ રૂમની અંદર છે. તો હાલો હવે દૂધ મૂકી સંજયભાઈ ઘરે આવ્યું છે, અમારા ભાણિયાભાઈ ઘરેથી. જતા જા ભોલા દૂધ સામે બે બવણી ભરીને દૂધ છે.
જતો.
આ આપણે પ્યોર ગાયનું છે, તાજે તાજું. ના ડેરીમાંથી લાવેલા છે ઉમેશભાઈ. હળવું હળવું નાખીએ.
સોરી.
નહીં વાંધો, હવે હામી જાય.
છે.
ફરીથી કે.
બહુણી બહુ કઠણ છે ભાઈ, ખુલતી નથી પણ ખોલી દેવાની છે હાલ, ગમે એમ થાય. હા, આમ હોય તાકાત જોવે યાર, આમાં જેવા તેવાનું કામ નહીં. તો હા, જો નાખ્યું બીજું દૂધ હો. જય શાંતિ હો ભાઈ અત્યારે. તો આશીષભાઈ, તવી સલકાય નહીં એનું ધ્યાન રાખજો તમે, કારણ કે દૂધના ઉફરા આવશે.
ધીમા તાપે કરવું પડશે ને.
તો તવી
રાતે 1 વાગે ત્યાં થઈ જાય એવું લાગે છે. એટલા વાગે એટલે ઉપાધિ નથી કરવાની છે. સાંભા આવો ગલોપ છે ને પછી બાંધી ઓલો આવે ને વાયર.
વાયરમાં એવું જોઈએ તું એટલા નોટ તો.
વીમા વાળો સુલો છે ને મૂક્યું છે ભાઈ દૂધ.
અચ્છા.
હમ.
આ એટલા છે ને આમ મેં જે આમ કરવા પડે એમ છે.
હવે ભલે રહ્યું જે થઈ.
ના ના,
એવું બોલમાં તું.
આ શું કહું છું.
હવે ભાઈ આને આપણે 1થી 2 કલાક હલાવતો રહેવાનું છે આ રીતે, ઉફાળા ન આવે એ રીતે.
અરે હવે ફ્લેશ કરો આ મને કોક હલાવે છે.
અને આમ ભાઈ ભજીયાનું આયોજન થાય છે. આ મસાલો લઈને આવ્યા છે ડોલ ભરીને, ભજીયા અને માવો બે હો ભાઈ. ખાવો એ આવી જાવ હાલો.
દાઢી.
મને આ તવી વીમા વાળી છે.
ભાઈ અમારું દૂધ બળે છે અને આયા લાઇટનું કામકાજ ચાલુ છે. વાયર નવો લાવ્યા ગામમાંથી તુષાલભાઈની અને સાગરભાઈની લાઇટનું કામકાજ કરે છે.
આને કાંઈ બાંધવાનું નથી.
અને ભાઈ આમ આપણે જયદીપભાઈ છે એ દૂધ હલાવે છે.
સાઈના મને ઉમા આ ફોન આવ્યો તો લે સાઈના સુરત.
છે એટલે આ ઉતારીને નવો ચૂલો બનાવવાનો છે. એટલા બીજા મૂકવાના આખા. આ ચૂલામાં દૂધ જાય ને તો બધું ગધો ખાયમાં જાય.
અને હું માર ખાઈ એમ તો કે.
અચ્છા, હવે કતું ઉતરજે.
હાલ હાલ ભાઈ હાલ ફટાફટ.
એ જુ.
એક ઈટડા ઈટડા મૂકે છે.
મેળ આવતો નથી.
મેકવાની છે ભાઈ.
હાલે લેવલ લઈને મુય કાલ ફટાફટ.
દુબાણીયા ધોવાડો થાય.
એ દુબાણીયાનો કે મુતરી જાય તારે.
લાવો ઈટો જ લાવો.
એટલે અમારો ઓલો માનવ રોજ કરે. હવે ખાલી છે ને બે એટલા જોતા છે.
ઈ તો મુતરી જાય, તું મુતરી જાય.
એ નથી હું તો
લાવો. ઈ નો આવે તું કામ કર. આ દૂધ તો બતાવો.
આમ મૂક, આમ મૂક.
હજી બે.
8% વિમલ ચાલુ કરી દે કહીએ.
મિશન સક્સેસ, ગલપ થઈ ગયો છે, લાઈટ થઈ ગઈ છે.
સાગરભાઈ બહુ મહેનત કરી એમ કે.
હા,
હું જો એટલે એટલે ના કાંઈ તમારથી ન થાય.
હું જો એટલે મેળ નહોતો આવતો એક નથી.
એટલે છો એ વાયર લાવ્યા એટલે છો ગલપ, નકર કાંઈ નો થાય.
ના ના, એ તો મેં છેડા આપ્યા.
તો ભાઈ તા ગલપ થઈ ગયો છે. હવે ભજીયાનો સામાન હમણાં સુધારવા મળશે અમારા બધા ભાઈઓ અને હું આયા એટલે એક તો વાગી જ જાય એવું લાગે.
એટલે હાડા બાર એક જ
સમથિંગ સમથિંગ
તો તાશે મામલો.
વાડીનો તાજો તાજો મસાલો છે. મરચાં, કોથમરી, મેથી, લીલું લસણ, મરચાં, એક નંબર ભજીયા બનાવવાના છે.
હાલો જલ્દી કાપવા મળો, માઈ ગયું ભજીયા ખાતા થાય, દૂધ બળો બળે નક માઈ જાય.
અને સાથે આપણે માવો, એ આપણે ભોલાભાઈ દૂધ હલાવે છે.
ઓલું તપેલું લે.
તો ભાઈ મસાલો તો ભજીયાનો સુધારાઈ થઈ ગયો છે.
પણ માવાનું કઈ નીકી નથી.
હા, ભજીયા પેલા બની જાય, પણ અમારે માવો ક્યારે બને ને એ નક્કી નહીં. જ્યાં ભોલાભાઈ જો દૂધ જ બાળે છે. હદડીઓ કમ્પ્લીટ થઈ ગયું છે. કેટલા વાગ્યા લાવ?
હા, એ દૂધ જેવું લાગે.
વાગ્યા છે 10:43, પણ હજી ભાઈ હજી એટલું જ બળ્યું હો દૂધ.
હાલે હાલે ભલે.
10%.
અને આ ભજીયાનો ચૂલો અલગ છે, મંગળો તુષારભાઈ અમારા કરે છે.
ભરી દો ઓલા
નહીં નહીં, ઈ કટર.
અને આ બે ભજીયાના કારીગર છે આ વખતે અમારા.
એ ચાલો તો મેં કઈ ને ભાઈ
મુકેશ છે એલા જો આમ છે. અમારા સાગરભાઈ તળે છે, વિમલભાઈ ભજીયા પડે છે, આમ ઉમેશભાઈ બંતલ એકઠા કરે છે.
અમારા અહીંયા બધા કારીગરો જ છે, બધાને આવડે.
હા,
ઓલરાઉન્ડર કે ને
ભાઈ ભજીયા સાખો
એક નંબર ભજીયા બનાવવાના,
સાંભા
હમ
પ્યોર શુદ્ધ શીંગતેલ.
ઓલરાઉન્ડર કે.
આમ તમને નીચે કાંકરો નાખ્યો ને તોય તેલમાં દેખાય, એકદમ લીલોતરી. કેમ છે તુષારભાઈ?
એક નંબર છે, એક નંબર ભજીયા મસાલાના, એકલા મસાલાના.
લાવ ભાઈ, હું નાખી લઉં.
એ આપડા ઓલા ભજીયા આઈ છે બગાડ્યા જોજે.
એકડો
ઓલા પણ ગયા તા નહીં વાડી વાડીએ ને પછી પડો પછી ફેલ થઈ જાય.
પાડ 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 પાડ.
એક નંબર ભજીયા છે ને આ ખરા.
ભજ્જુ તો આની વાડિયા થાય લે હારું.
ભજીયા એક નંબર બન્યા છે ને બે ભાઈ બન અમારે આવે છે, કિશનભાઈ ને મેહુલભાઈ. હવે એને લોટને થોડોક તેલ મગાવ્યું છે.
અચ્છા.
તો ભાઈ આ એટલું હતું.
તું છે ને ઓલું લેતા જા, હાટ્યું હે વાહ પડી જાય છે.
હાલો હાથિયું લેવા.
તો ભાઈ હાલો, હું હાઠિયું લેવા જાઉં છું. તો ભાઈ હાઠિયું લેવા આવી ગયા છે ખેતરમાં.
ઉપરથી જ લઉં કે?
ખેતરમાં પ્રોગ્રામ કરવાનો છે ને મોજ જ કાંક અલગ છે આવી રીતના. એ લઈ લો થોડુંક થોડુંક. બસ એટલી એટલી બધી નહીં જોવું એટલે.
હા ભાઈ, આ તો
વાહ તુસલા વાહ, સમજી ગયો આમને.
મને ખબર, એમ તો ખબર પડે ને.
11:30 થશે ને આવો કાંક જુગાડ કરવો પડ્યો. તવીને તાપ જ નહોતો અટતો. માઇન માઇન હવે એટલું બીડ્યું છે દૂધ.
દૂધ તો દેખાય ને, દૂધ આવે છે.
હવે આવો જુગાડ કર્યો છે નળિયા મૂકીને. અને આપણે આ બાજુ ભજીયાનું કામકાજ ચાલુ છે.
પૂરું થવા એવું કે
ભજીયાનું કામકાજ પૂરું થવા પણ આપણું દૂધ ન બળી રહ્યું છે. તુષારભાઈ લીંબુ હારે બબાટી
દૂધ હવારમાં બળવાનું છે આ.
લીંબુ આરે એક નંબર મજા આવી ગઈ ભજીયાની.
બોલાવે છે. કકડા એક નંબર મસાલાનો.
એક નંબર ભજીયા.
માઇન માઇન જાડું થયું દૂધ હો ભાઈ, એક નંબર.
લાલ થઈ ગઈ.
ગાય ગામ થયું છે કરીને દેખાય. એક નંબર થઈ ગયું છે. જોવો તવે તમે છોટે લે.
કે ભાઈ મારા હાડે જાદુ ભાઈ કેવાય.
તને શું ખબર પડે?
હવે કેવાય તે
ભજીયા ભજીયા ખાઈ લીધા છે, હવે માવો ખાવાનું બાકી છે.
બદામ શેક નું દૂધ થઈ ગયું છે આ.
માવાની વાટે બેઠા છે.
પવન ઉડ્યો છે ગજબ.
પવન છે ને એટલે આવો જુગાડ કરીને કીધું છે કાક. અને બાજુમાં કેવો જોરદાર કૂવો છે.
હા, પવન અત્યારે ઉડ્યો છે.
ઓ હાલો બોલ.
પવન નો હોય જાય.
અમારા ઓલા મેહુલભાઈ ને કિશનભાઈ બે આવવાના હતા ને, નો આવ્યા. હું કામ ન આવ્યા સાગરભાઈ કેતો?
એલા એને છે ને ટાઈટ લાગી ગઈ, ટાઈટ. ઈ કે બહુ પવન છે, ન થવું હવે. હું તે બાંધી દઉં ભાઈ, બહુ ટાઈટ છે એમ તો માંદા પડી જાય.
ડબલ ડબલ વી. તો ભાઈ જયારે માવો ખાવો હોય ને ભાઈ હાલો, એક નંબર બનાવવાનો છે પ્યોર દૂધનો, પ્યોર શેળ વગેરે.
આ ખોબો છે.
આમ દેખાય.
નંબર આ રીતનું શેરા ટાઈપનું આપણું થઈ ગયું છે.
બરોબર.
હવે આપણે આમાં ખાંડ નાખવાની છે. લાવો ભાઈ તુષારભાઈ, ખાંડ લાવો.
એ તો ખરો, એક મણ લાકડા હળગાઈ દીધા.
આયા કરો ખરી આયા.
હા ભાઈ, લાકડાના ભાઈ કોઈ હેરા કઈ ડાવો ભાઈ હળગ.
હા, મોરે ચાલ્યો.
આમાંથી 50% એટલે કિલો છે 500 ગ્રામ નાખશું.
હલાવી નથી ના હલતા થા ને તે હલી અડી ગયો તો વાંધો ન.
ઓમ સ્વાહા સ્વસ્તિ ના ઇન્દ્રો, સ્વસ્તિ ના ઇન્દ્રો.
આ ગીરી બન્યો માવો કઈ બન્યો.
હજી તે હજી પાણી છૂટું પડશે આનું જોઈએ.
હજી હજી વાર છે, હજી વાર.
કિલો કિલો નો ખાઈ જતો
ગળે કરી નાખ, ગયું કરી નાખ.
મધ રેખું થઈ ગયું.
એટલે કહો પાછું માર્કેટ.
એક નંબર થઈ ગયો ભાઈ, જેને ખાવો
ગરમા ગરમ માવો કહેવાય.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. હમણાં ગોળી ઓળવા મળશે આપણે માવાની.
હવે તૈયાર થવાની તૈયારી છે, હવે માવો બનવાની. વાટકા વાટકા લઈને તૈયાર થઈ ચાલો.
એ બહુ ગોધાવતો નહીં ને કે વાત કે આમનું પીળા રે.
ટાઢો પવન છે,
હમણાં ભૂરો થઈ જાય, સફેદ છે કે નહીં, જે ભૂરો થઈ જાય.
નો થાય થોડોક પાવડર નાખી દેજો.
આપણો આ જે ખાંડ નાખી એનું થોડુંક પાણી થાય.
જુદા હવે જઈએ ને વારો.
હવે થઈ ગયું આ.
હવે 10 મિનિટ ખાલી.
10 મિનિટમાં મરાય.
કોક કે 1 વાગ્યા સુધી. પવન બહુ છે.
લીમડો એટલે જો પવન કેવો છે.
લીમડો લે.
તો હવે જો બધા માવો શાખે છે, એક નંબર છે એવું કે છે. કેમ છે ઉમેશભાઈ?
ઊનું લાગ્યું, ઊનું લાગ્યું.
આને ઊનું લઈ ગયું. આશીષભાઈ હલાવે છે માવો.
હલાવે છે આશીષભાઈ.
સારો જ હોય ને.
બહુ હલાવ્યું એટલે.
મહેનત રંગ લાવી.
મહેનત ભાઈ રંગ લાવી છે, જે મહેનત કરી છે એ બરોબર કરી એવું લાગે છે. હવે ભજીયા પછી માવો, અને માવો એટલે એક નંબર હો ભાઈ.
તો ભાઈ ટેસ્ટ કરું છું
હાલ
હા હા,
કેવો બન્યો છે માવો.
હા, એશિયા પછી ટેસ્ટ કરજા લોંદા હેઠેથી આવે હો,
એક નંબર કઈ ઘટે નહીં.
હાલો ચાલો થઈ ગયું, ચાલો.
હેઠેથી બળી ગયેલું આવે.
હવે બહુ દાસ બે જાવ.
દાજ બાજ નો બે આમાં
કિલો માવો રાખ્યો છે, બહુ હાવ ભૂરો નથી થવા દીધો.
ગરમ હોય તો ઘરે ખમી જતો. ઓલી હાલે ઉતાર લે, ઓલી બાજુ લઈ લે.
આ રીતનો માવો આપણે તૈયાર કર્યો છે. હવે બધા એક સાથે આપણે સમસી લઈને બે જણું ભાઈ, બધા સમસી લઈ લો. હાલો
ગીત મસ્ત છે.
હાલો તીસલા સમસી લઈ લો.
મૂકી દેવાનું.
હા, હું તો ઉભા રહી.
હાલ ભલે ચાલુ જોઈ, બીજું કાંઈ ન હોય.
એ ઓલો છે બળી ગયેલો.
હાલે.
હાલે
ઉભા રહી ગયો માવાની.
આમનામાં
ઘડીક
હા હા
ધોકાવાની છે.
ઉભા રે ભાઈ, ઘડીક ઉભા રહો, ઉભા રહો ઘડીક ભાઈ.
હા, આવી જા.
હાલો
એ તું એટલા નહીં
ફરવા જઈજો, બળે ન થતા. કેમ છે કેજો પછી.
થઈ રહે બધાને.
એક નંબર.
મહેનત નું ફળ આપણે.
આ કઈ વાસો નથી,
લાભ છે.
નોટ કૂટ્યા.
ઈ તો ભૂલી જાય ઉમાં.
હું આશે નોય ખૂટો, આમાં નક્કી ન હોય, માવો છે નહીં કેવાય.
સંજયભાઈ આટલું લઈ જાવ ને કાઢ લઈ નોખું.
તો ભાઈ આ બધા ભાઈઓનો પ્રેમ છે, એક ટીવીમાં બધા ખાય એને એ કાંક મોજ જ અલગ છે ભેગા ખાવાની.
હેળસી હેળસી થોડુંક લેતા હોય તો જામી.
ભાઈઓ ભેગા જ ખાવાનું છે.
પાછા આમાં એમાં એવું હોય, અમુકને એળસી ન ભાવે એમ થાય, એળસી નું ઓલું આવે.
તને ભાવે?
મને ભાવ
રિયાસી બાબત ને ધાણા.
આપણે ભાઈ પ્લેન માવો બનાવ્યો છે. આમાં તમે કાજુ બદામ નાખી શકો, ટોપરું નાખી શકો તો ટોપરા પાક થઈ જાય. ખાઈને બધા ધરાઈ ગયા. હવે વાટક્યા ભરે પ્રસાદના ઘરે લઈ જવા પાર્સલ થાય છે.
આમાં ના થાય, ઓછો છે થોડો. બસ બસ.
આજ પણ મોજ આવી ગયો બધું ખાવાની. ભજીયા એક નંબર બન્યા, માવો એક નંબર બન્યો, સ્વાદના ભૂખ્યા છે એવી.
હા, ભરવા માંડો, હાલ, આ ભરવા માંડો એટલે કામ પતે.
હવે ઊંઘ એક નંબર આવશે.
ખોટા વટકાર ખામાં તારે.
બધામાં વધુ ઓછો થાય છે જે હોય.
એટલે હાલે
ઈ તઈ નાખો.
વાંધો નહીં, કરી નાખશું.
ઉમા, અહીંયા કઈ ઓલું નથી આપણે.
હાથ ભરવા કેટલા ભરવાના છે ગણો તો. એક કિસાન ત્યાં મોકલાવાનો છે.
3 ને 6 ને 7.